નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં શ્રી અમદાવાદી શ્રીમાળી સોની જ્ઞાતિ સમાજના ફેમિલી ભજન મંડળ દ્વારા ચૈત્ર નવરાત્રી નિમિત્તે એસી જેટલી કન્યાઓનું પૂજન તેમજ ગોળની જમાડવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સમાજના તમામ અગ્રણીઓ ઉત્સાહભેર જોડાયા હતા. હાલ ચૈત્ર નવરાત્રી ચાલી રહ્યા છે ત્યારે ભક્તો માતાજીની પૂજા અર્ચના કરી અનુષ્ઠાન કરે છે. ત્યારે સુરતમાં ચૈત્ર નવરાત્રી નિમિત્તે વાડીફળિયા વિસ્તારમાં આમલી રાણ ખાતે આવેલ વાઘેશ્વરી માતાજીની વાડીમાં શ્રી અમદાવાદી શ્રીમાળી સોની જ્ઞાતિ સમાજના ફેમિલી ભજન મંડળ દ્વારા કન્યાઓનું પૂજન કરી ગોળની જમાડવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સમાજની એસી જેટલી કન્યાઓનું પૂજન કરા કરી ભોજન કરાવ્યા બાદ પચીસથી ત્રીસ જેટલી વસ્તુઓ ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી. સુરતના અલગ અલગ વિસ્તારોમાંથી નાની નાની કન્યા સ્વરૂપ બાળકીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. તો આ ધાર્મિક કાર્યમાં શ્રી અમદાવાદી શ્રીમાળી સોની સમાજ જ્ઞાતિના અગ્રણીઓ તથા શેરીના રહીશો અને ફેમિલી ભજન મંડળના તમામ સભ્યો ઉપસ્થિત રહી આ કાર્યક્રમનું ખૂબ જ સારી રીતે આયોજન કર્યું હતું.
સુનિલભાઈ હરીશભાઈ મંદિરવાળા.
આજે આ સુરતમાં કઈ જગ્યા ઉપર છે?
આ જગ્યા છે ગોપીપરા લીમડીકુઈ વાઘેશ્વરી માતાનું મંદિર, શ્રી અમદાવાદી સોની સમાજની વાડી.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજનો કાર્યક્રમ છે કે ચૈત્રી નવરાત્રી નિમિત્તે એકથી દસ વર્ષની કુંવારી કન્યા, જેને આપણે કન્યા પૂજન અને કન્યા કન્યા ગોરણી તરીકે એમને લાણી આપવાની અને દરેક દીકરીઓને પ્રસાદ તરીકે જમાડવાની ખીર, પૂરી, ચણા, લાપસી, આપણે ખમણ અને જલેબી.
કેટલી બાળકીઓને જમાડવામાં આવી?
ટોટલ અમે સેવન્ટી ટુ જાહેર કરેલી હતી, પણ અત્યારે એંસી ઉપર દીકરીઓ અમારે ત્યાં આવી છે ને લાભ લીધો છે.
બાળકીઓ સુરતમાં કયા કયા વિસ્તારમાં?
સુરતમાં કયા કયા વિસ્તારમાં છે એમાં ગોપીપરા લીમડી કોઈ શેરી છે ને અડાજણ છે, અમારા સમાજની પણ છે અને સમાજની બહારની શેરી મોહલ્લાની દીકરીઓ પણ છે. સમાજ માટે એ મેસેજ છે કે સમાજ અમારો જાગૃત થાય કે અમે કન- કુંવારી કન્યાના પ્રોગ્રામો આવી રીતે કરતા રહે અને દરેક જણા લાભ લેતા રહે.
જીજ્ઞા મંદિરવાળા.
આજે આ કઈ જગ્યા ઉપર શું કાર્યક્રમ રાખવામાં
આ અમારી સોની સમાજની વાડી છે. એમાં અમે એંસી કુંવારિકા કન્યા, જે નાની વૈષ્ણવી દેવી સ્વરૂપ છોકરીઓ છે, તેની ગોણી જમાડી છે. અમારા સમાજનું જે અમારું ફેમિલી ભજન મંડળ છે એના દ્વારા આયોજિત આ પ્રોગ્રામ અમે કર્યો છે. એમાં અમારા સમાજના ઘણા બધા વ્યક્તિ અમને જે સાથ આપ્યો છે તેના તરફથી અમારા પ્રોગ્રામ અતિશય ખૂબ અને સરસ સંપૂર્ણ થયો છે.
આ કાર્યક્રમમાં કેવી રીતે આવેલું હતું અને શું શું કરવામાં આવ્યું?
આ કાર્યક્રમમાં અમારી ભજનની બહેનોએ વિચાર કર્યો કે આપણે છોકરીઓને, નાની છોકરીઓની ગોળણી કરીએ. પછી બધી બહેનોની ઈચ્છાથી અમે આ પ્રોગ્રામ શરૂ કર્યો છે. આ વરસ આ અમારું બીજું વરસ છે.
આમાં બાળકીઓને કેવી રીતે ગોળની જમાડવામાં
આમાં બાળકીઓના દૂધે પગ ધોવાય છે. એક વ્યક્તિ દૂધે પગ ધોય છે, બાકીની દરેક વ્યક્તિઓ એને ચાયરો કરી અને દરેક જણ ગોળણી આપે છે. આ વખતે દરેક છોકરીઓને સારી એવી રાણી મળી છે.
આ કયા સમાજમાંથી કરવામાં?
આ અમારી અમદાવાદી સીમાડી સોની સમાજમાંથી કાર્યક્રમ થયો છે.
કેટલા લોકો આજે આમાં જોડાયેલા?
આમાં અમારા સમાજના અડધા લોકોએ અમને સાથ આપેલો છે. એ લોકોનો સાથ સંપૂર્ણ સંપૂર્ણ સાથથી અમારા પ્રોગ્રામ સક્સેસ ગયો છે.
અ, તમે તમારા સમાજને
અમારા સમાજને એ જ કહેવું છે કે આવી રીતે અમને સાથ સપોર્ટ આપતા રહેજો, જેથી દરેક કાર્યક્રમ જે અમારા માતાજી સાક્ષાત છે ત્યાં લોકો આવે, અમને સાથ આપે ને આવો પ્રોગ્રામ અમે કરતા રહીએ.
વર્ષાબેન પચ્ચીગર.
આજે આ શું કાર્યક્રમ રાખવામાં આવેલો?
આજે અમારા સમાજની નાની છોકરીઓ, એકથી દસ વર્ષ લગીની છોકરીઓને નાની કુમારી કન્યા કહેવાય, એને અમે ગોળણી જમાડવાનું એનું આયોજન કર્યું હતું.
અહીં બાળકીઓ કયા હિન્દુ સમાજના કયા કયા?
એટલે ઓનલી અમારે સોની સમાજની, હિન્દુ સમાજની જ બાળકીઓ હતી.
કેટલી બાળકીઓ કેટલી બાળકીઓ
એંસી બાળકીઓ હતી.
અને બાળકીઓને કેવી રીતે ગોળણી જમાડવામાં આવી, શું કાર્યક્રમ કરવામાં?
હા, અમારી બાળાઓને અમે છે ને પહેલે દૂધે પગ ધોયા હતા, પછી એમનું ચાંદલાથી પૂજન કર્યું અને અમે પછી એમને ગિફ્ટમાં ગોળણીમાં જેને જે રીતે યોગ્ય લાગ્યું એ રીતે બધા એમને ગિફ્ટ આપી છે.
એમને કેટલી વસ્તુઓ?
એમને પચીસથી ત્રીસ વસ્તુ જેને જે યોગ્ય લાગ્યું એ રીતનું, કોઈએ બ્રેસલેટ આપ્યા, કોઈએ નખ પોલિશ આપી, તો કોઈએ સેટ આપ્યા, તો જેને યોગ્ય રૂમાલ આપ્યા, તો કોઈ ઘણું જેને જે યોગ્ય લાગ્યું એ આપ્યું છે.
પચીસથી ત્રીસ વસ્તુ. જમીને આઈસ્ક્રીમ પણ આપવામાં.
હા, જમીને આઈસ્ક્રીમ પણ આપવામાં આવી છે.